નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Naswadi તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારમાં સરકાર નેશનલ હાઇડ્રો પ્રોજેક્ટ નાખવા માટે તૈયારીઓ કરી છે, જેમાં નર્મદા નદીમાંથી નર્મદાનું પાણી લેવામાં આવશે અને તેને નજીકમાં તળાવ બનાવવામાં આવશે અને તેમાંથી વીજ ઉત્પાદન કરવા માટે સરકાર એક પ્રોજેક્ટ મંજૂર કર્યો છે. તેની જમીનના સર્વે માટેની ટીમ આવે ત્યારે ખેડૂતો વિરોધ કરતા હતા. ખેડૂતોને સાચી સમજ ના હતી, જેને લઈને સર્વેની ટીમને ભગાડતા હતા. જેને લઈને બોડેલીના ડેપ્યુટી કલેક્ટર અને 10 ગામોના આગેવાનો સાથે નસવાડી તાલુકા સેવા સદનમાં મીટિંગ રાખવામાં આવી હતી, જેમાં ખેડૂતોને આખા પ્રોજેક્ટની સમજ આપવામાં આવી હતી. તેમજ સરકારી જમીનો આ પ્રોજેક્ટમાં લેવામાં આવશે અને જેનાથી મોટો ફાયદો થશે. નર્મદા નદીમાં ચોમાસાના સમયમાં જ્યારે વધુ પાણી આવે છે અને પાણી નદીઓમાં છોડી દેવામાં આવે છે, તેનો સદુપયોગ કરવા માટે એક પાવર પ્લાન્ટ નાખવાનો પ્રયાસ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે. તેનું સર્વે કરવામાં આવી રહ્યું છે. જ્યારે ખેડૂતોએ પણ પોતાના વાંધા રજૂ કર્યા હતા અને જે લોકો ડુબાણમાં ગયા હતા તે ગામો ખાલી છે, તે જગ્યા ઉપર કામગીરી થાય તો વાંધો નહીં તેવી રજૂઆતો કરી હતી. જ્યારે સરકારી જમીનો વાડિયા કુપ્પા અન્ય ગામોમાં મોટા પાયે છે, આ જમીનોનો સરકાર ઉપયોગ કરીને પાવર પ્લાન્ટ નાખવાની દિશામાં કામગીરી કરી રહી હોવાનું અધિકારીઓ જણાવ્યું હતું, જેનાથી લોકોને રોજગારી મળશે અને આ વિસ્તારને અન્ય લાભો પણ મળશે. જ્યારે 4000 કરોડના પ્રોજેક્ટનું કામ આ વિસ્તારમાં થશે તો એક મોટી સિદ્ધિ થશે, આવી સમજ અધિકારીઓ આપતા હાલ તો સર્વે કરવા આવનાર ટીમને હેરાન નહીં કરવામાં આવે તેવી મૌખિક સંમતિ ખેડૂતોએ આપી છે.